નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 એપ્રિલ 2024, આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં અત્યારે વાતાવરણમાં પલટો આવ્યો છે. આજે તેમજ આવતીકાલે કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા પડવાની પણ સંભાવના છે. તેમજ આગામી 12થી 18 તારીખમાં પણ કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જે માવઠાની જે સક્રિયતાઓ છે તે આપણને કેટલાક વિસ્તારોમાં જોવા મળશે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં મિત્રો, આપણે અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે ગુજરાતની અંદર આ રીતે આખા ગુજરાતમાં વાદળા છવાયેલા આપણને જોવા મળે છે, જેમાં ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, જેમાં નલિયા હોય, ગાંધીધામ હોય, ખાવડા હોય, આ બધા વિસ્તારોમાં આપણને વાદળછાયું વાતાવરણ આજે જોવા મળશે, તેમજ આવતીકાલે પણ જોવા મળશે. તેમજ સુઈગામ, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, ડુંગરપુર તેમજ અમદાવાદ આજુબાજુના પણ વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, મોરબી, દાહોદ, વડોદરા અને સુરત, તાપી, ભાવનગર સહિતના જે વિસ્તારો છે તેમાં પણ અત્યારે વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળે છે. આજે બપોર પછીના સમયની અપડેટ જોઈએ એટલે કે સાંજના સમયે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વાતાવરણમાં પલટો યથાવત રહેશે. તેમજ આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળશે. આગામી 12-13 તારીખથી ફરી વખત વાતાવરણમાં પલટો આવશે અને 14, 15, 16, 17, 18 તારીખ સુધી ગુજરાતની અંદર આ રીતે કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા આપણને જોવા મળશે. હવે આપણે વાત કરીએ ગુજરાતમાં વરસાદી માહોલ ક્યારે જોવા મળશે, તો ખાસ કરીને કેટલાક વિસ્તારોમાં આવતીકાલે પણ વરસાદી માહોલ જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, અંબાજી છે, ખેડબ્રહ્મા છે, આબુ રોડ છે, આ જે વિસ્તારો છે, બાંસવાડા આજુબાજુના જે વિસ્તારો છે તેની અંદર વરસાદી માહોલ આપણને જોવા મળશે, જેમાં ખાસ કરીને સાગબારા, બાંસવાડા તેમજ મેઘનગર આજુબાજુના જે વિસ્તારો છે, દાહોદ પંથક છે, આ બધા વિસ્તારોની અંદર વરસાદી માહોલ એટલે કે સાટાસૂટી સામાન્ય ઝાપટા પડવાની શક્યતાઓ ગણી શકાય. સાંજના ખાસ કરીને 6 વાગ્યાના સમયગાળા દરમિયાન પીપલોદ, ગોધરા, દાહોદ, મેઘનગર, ઝહલોદ આ બધા વિસ્તારોમાં પણ સાટાસૂટી થઈ શકે. તેમજ ઉત્તર ગુજરાતની અંદર આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં પણ સાટાસૂટી થવાની શક્યતાઓ છે. હવે વાત કરીએ 12 તારીખની, તો 12 તારીખની અંદર પણ ભુજ અને નિરોણા આજુબાજુના જે આ વિસ્તારો છે તેમાં સાટાસૂટી થઈ શકે. તેમજ ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ સાટાસૂટી થવાની શક્યતાઓ આપણને જોવા મળશે, જેમાં ખાસ કરીને દાહોદ પંથક, લુણાવાડા, અલીરાજપુર આ બધા વિસ્તારોમાં સાંટા સામાન્ય અમી સાટણા રૂપી સાંટા જોવા મળી શકે. હવે આપણે વાત કરીએ 14 તારીખની અંદર કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે, જેમાં ખાસ કરીને બપોર પછીના સમયે કચ્છના જે વિસ્તારો છે, ખાવડા છે, નલિયા છે, માંડવી છે, આ બધા વિસ્તારોમાં સામાન્ય છાંટાછૂટી થશે. તેમજ ભાણવડ છે, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, જસદણ, ગોંડલ, રાજકોટ, મોરબી તેમજ વેરાવળ અને ઉના, મહુવા, રાજુલા આજુબાજુના વિસ્તારોમાં પણ છાંટાછૂટી થઈ શકે. હજુ સિસ્ટમ જેમ નજીક આવશે તેમ તેની જે આખી કડી જોવા મળશે આપણને અને કેટલાક વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા રૂપી વરસાદ પડવાની પણ શક્યતાઓ છે. હવે વાત કરીએ 15 તારીખની અંદર, તો 15 તારીખમાં કચ્છના જે વિસ્તારો છે, જેમાં ભુજ છે, ગાંધીધામ છે, ભસાવ, મનફારા, રાપર, આડેસર તેમજ મોરબી, હળવદ સાઈડના વિસ્તારો, કુડા છે, નવલખી છે, મોરબી છે, આ બધા વિસ્તારોમાં પણ સામાન્ય છાંટાછૂટી અથવા હળવા ઝાપટા પડવાની શક્યતાઓ 15-16 તારીખની અંદર જોવા મળશે. જેમાં ખાસ કરીને આગળ જોઈએ આપણે અપડેટ, તો 17-18 તારીખ સુધી ગુજરાતનું વાતાવરણ પલટાયેલું જોવા મળશે અને કેટલાક વિસ્તારોમાં હજુ સિસ્ટમ જેમ નજીક આવશે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વધુ મજબૂત બનશે તેમ તેનો જે ઘેરાવો જોવા મળશે. હવે આપણે જોઈએ પવન કેવો ફૂંકાશે તેની અપડેટ. આજની વાત કરીએ તો આજે કચ્છના જે દરિયા કિનારાના વિસ્તારો છે તેમાં 35થી 39, સૌરાષ્ટ્રમાં 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દરિયા કિનારાના ભાગોમાં પવન ફૂંકાઈ શકે. આવતીકાલે 11 તારીખમાં સૌરાષ્ટ્રમાં 47 કિલોમીટર પ્રતિ કલાક, દક્ષિણ ગુજરાતમાં 40 તેમજ 12 તારીખ અને 13 તારીખમાં પણ 40થી 45ની પવનની ઝડપ જોવા મળશે. ફરી વખત પવનની ઝડપની અંદર વધારો થશે. ખાસ કરીને 17 તારીખે કચ્છની અંદર 42, સૌરાષ્ટ્રમાં 41 અને ઉત્તર ગુજરાતમાં 47 કિલોમીટર પ્રતિ કલાક. 18 તારીખમાં પણ આ રીતે પવનની ઝડપ જોવા મળશે અને 19 તારીખની અંદર કચ્છમાં 45, સૌરાષ્ટ્રમાં ક્યાંક ક્યાંક 37, ક્યાંક 40, ઉત્તર ગુજરાતમાં 45, ક્યાંક 40, આ રીતે આંચકાના જે પવનો છે તે આપણને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં નવા વિડીયો સાથે. જોતા રહેજો only khedut.